સંયુક્ત ઉપક્રમે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત નિઃશુલ્ક યોગ શિબિર કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ શિબિરમાં વહેલી સવારે ખુશનુમા માહોલમાં પંદર હજારથી વધારે શહેરીજનોએ આ યોગ શિબિરમાં ભાગ લીધો હતો, તેના સાક્ષી બન્યા હતા. અને આ યોગ શિબિરમાં ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi તેમજ તેમજ અમદાવાદ પૂર્વના સાંસદ, અમદાવાદના શહેર મેયર pratibha jain સાથે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા ગૃહ વિભાગના રાજ્યમંત્રી harsh sanghvi કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ શિબિરનું આયોજન થયું છે. અભિયાન અંતર્ગત આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર ગુજરાતના તમામ જિલ્લાઓમાં એક નવો ઇતિહાસ બનવા તરફ આગળ વધી રહ્યા છે. આ યોગ શિબિરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન તેમજ યોગ સેવક શિશપાલ રાજપૂત તેમજ યોગના પ્રખર નિષ્ણાતો દ્વારા યોગાસન, પ્રાણાયામ અને ધ્યાનમાં વિવિધ અભ્યાસો અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન narendra modi મન કી બાત યોગ દ્વારા મેદસ્વીતા દૂર કરવા માટે સમગ્ર દેશની જનતાને મેસેજ આપ્યો હતો, જે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે પણ સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન શરૂ કર્યું છે, જેને પરિપૂર્ણ કરવાની દિશામાં આ શિબિર એક સશક્ત પગલું સાબિત થશે. તેમાં આજે સવારના સમયે પંદર હજારથી વધારે શહેરીજનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો ને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.